સુરેન્દ્રનગર એસટી બસ સ્ટેન્ડ નજીક આવેલ એક કોમ્પ્લેક્સના ધાબા પર પરિણીતા સાથે સામૂહિક દુષ્કર્મની ઘટના પ્રકાશમાં આવી છે. જોકે ભોગ બનનાર પરિણીતાનું મોત નીપજ્યું હતું. પોલીસે સીસીટીવીના આધારે એક આરોપીની ધરપકડ કરીને તપાસ શરૂ કરી છે. સુરેન્દ્રનગરમાં ગત તારીખ 7મી ઓગસ્ટના રોજ 24 કલાકના અરસામાં શહેરમાંથી ચાર બિનવારસી શંકાસ્પદ મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી, જેમાં શહેરના એસટી બસ સ્ટેન્ડ નજીક એક કોમ્પ્લેક્સના ધાબા પર એક મહિલાની લાશ પણ શંકાસ્પદ હાલતમાં મળી હતી અને આ મહિલા સુરેન્દ્રનગર જિલ્લાના એક ગામની હોવાનો ખુલાસો થયો હતો અને મૃતક મહિલાના પરિવારજનોએ મૃતદેહની હાલત જોતા દુષ્કર્મની શંકા દર્શાવી હતી. ત્યારબાદ પોલીસ હરકતમાં આવી હતી અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. પોલીસે મહિલાનો મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે પ્રથમ સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યો હતો. ત્યારબાદ ફોરેન્સિક લેબમાં પોસ્ટમોર્ટમ માટે રાજકોટ મોકલ્યો હતો. તેમજ ઘટનાની તલસ્પર્શી તપાસ માટે પોલીસે આજુબાજુના દુકાનોના સીસીટીવી ચેક કર્યા હતા, જેમાં એક યુવક મહિલાને ઉપાડી રાતના સમયે કોમ્પ્લેક્ષના ધાબા પર લઈ જતો જોવા મળ્યો હતો. પોલીસ તપાસમાં આ યુવક પ્રકાશભાઈ મનાભાઈ પરમાર હોવાનું ફલિત થયું હતું. પોલીસે પ્રકાશ પરમારની ધરપકડ કરીને આકરી પૂછપરછ કરી હતી અને બીજો આરોપી જુમા ફકીરભાઈ ભાદાણી હોવાની માહિતી મળી હતી. તેમજ દુષ્કર્મ આચરવામાં અન્ય ત્રણ સહિત પાંચ લોકોએ કોમ્પ્લેક્સના ધાબા પર લઈ જઈ પરિણીતા સાથે દુષ્કર્મ આચરી મોત નિપજાવ્યું હતું અને પોલીસે ફરાર ચાર આરોપીઓને ધરપકડ માટેના ચક્રો ગતિમાન કર્યા છે.
ટોટલ 5 આરોપી અત્યારે ધ્યાને આવેલ છે, જેમાં એક આરોપી નંબર 1 પ્રકાશભાઈ માલાભાઈ પરમાર, આરોપી નંબર 2 જુમાભાઈ ફકીરભાઈ બદાણી, બંને રહે સુરેન્દ્રનગર. જે બનાવમાં વિગત એવી છે કે આ બંને આરોપી અને બીજા અજાણ્યા 3 વ્યક્તિ, જેઓ હજુ તપાસમાં નામ હજુ બાકી છે, જેઓ દ્વારા આ જે મરણ જનાર મહિલા છે તેને બસ સ્ટેશનની બાજુમાં આવેલ એક બિલ્ડિંગની અગાસી પર લઈ જઈ અને આ તમામ માણસો દ્વારા સામૂહિક દુષ્કર્મનો ગુનો આચરવામાં આવેલ હતો. જે બાબતે પોલીસે દ્વારા ટેકનિકલ સર્વેલન્સ અને બધી તપાસ કરતા આ કામના જે મુખ્ય આરોપી છે પ્રકાશભાઈ માલાભાઈ પરમાર નાઓને હસ્તગત કરેલ છે અને વધુ તપાસ કરી રહ્યા છીએ અને બાકીના અન્ય આરોપીઓને પકડવા માટે ટેકનિકલ સર્વેલન્સ દ્વારા આગળની તપાસ ચલાવી રહ્યા છીએ.